તો વાગી ગયા છે 9:20. રામ રામ સીતારામ, જય માતાજી બધાને. ને આપણા ઘરનું સફાઈ કામકાજ હાલે છે. બધું રણોરણ પડ્યું છે બધું આખી ઓસરીમાન ઘરમાં, કારણ કે હવે ધૂળની ડમરી ઉડતી બંધ થઈ એટલે હવે સાફ થઈ જાય એક વખત, એટલે આખું ચોમાસું માથાકૂટ નહીં પછી. અને બા જો રોવાડામાં બેઠા બેઠા શિરાવે છે. આજ બાને થોડુંક મોડું થઈ ગયું, બધું કામ હતું એટલે. અને આપણે આંકતા હતા હાથી, એટલે આપણે વાસડાને દીધો છે પોરો અને આપણે આવ્યા હતા પાણી પીવા. જોકે હવે જાજુ છે નહીં, થોડાક કટકા આંકવાના બાકી છે, બાકી તો બધું હાલી ગયું છે. તો જો આપણે વાંસડા ઊભા છે આગળ, એ બસ 7-8 કટકા બાકી છે આંકવાના, અને બાકી તો આખામાં બધું પૂરું થઈ ગયું છે. અને પપ્પા ગયા છે માનગઢ, ત્યાં એક બાપુની તિથિ છે તો ત્યાં આમંત્રણ હતું એટલે ત્યાં ગયા છે બાપુ. અને બાકી આપણે તો હાથી આજ કમ્પ્લીટ થઈ જશે અહીંયા, અને બપોર પછી તો વાંસડાને પોરો રહેશે. ને આજે છે અષાઢી બીજ, તો આપ સૌ મિત્રોને અષાઢી બીજની હાર્દિક શુભકામના. તમારું સ્વાસ્થ્ય સારું અને સલામત રહે અને તમે જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી આપણે ભગવાન જગન્નાથને પ્રાર્થના કરીએ. તો વાંસડાને પોરો થઈ ગયો છે અને આપણે જાજુ કામ છે નહીં, એટલે ચાલો મસ્ત. તો ચાલો આપણે કામના કરી દઈએ પૂરું, અને શેઢા લેવાના બાકી છે અને શેઢા પણ લઈ લઈએ, એટલે આપણે અહીંયા હમણાં ખેતરને સંભાળવા પણ નહીં. અને કાલે જવાનું છે આપણે જે ફાર્મે રાખ્યું 20 વીઘા એ વાડીએ જવાનું થાય. તો ચાલો કામ કન્ટિન્યુ કરી દઈએ. તો ફાઇનલી આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. જો આખા ઓલામાં આપણે ઘોડો હાંકી નાખ્યો છે ને બસ આગળ વાસડા છોડીને પાન નીરી નાખી દીધી. તો હવે આપણે કાલે જવાનું થશે આપણે ફાર્મે રાખવી વાડીએ, અને ત્યાં પણ આ રીતે સાહણું અને ઘોડો આંકવાનો છે. જો કે ઘોડાનું સાહણું અને ઘોડાનું બેલો બે બની જાય, એટલે બીજા કંઈ હાથી લઈ જવાનું થાય ને આપણે.
તો વાગી ગયા છે 2:15 અને આપણે જવાનું છે પાલીતાણા, થોડુંક કામ છે એટલે જવાનું છે પાલીતાણા. તો ચાલો જઈએ પાલીતાણા અને મળીએ પાલીતાણા જઈને. તો ફાઇનલી આપણે પાલીતાણાથી હોઈએ અને પાલીતાણાથી આપણે છૂટી છૂટી બધી વસ્તુ લાવવાની હતી એટલે બ્લોગ બનાવવાનો કાંઈ મેળ આવ્યો નહીં. અને બસ આગળ પોગ્યા છે ઘરે, અને 1:15નો ટાઈમ થયો છે. બાકી બધું ઘર વખરીને એવું લેવાનું હતું એટલે તો લઈને આવી ગયા ઘરે. બાકી હાલનું તો આપણે હાથી કાંઈ જોડવાનું હતું નહીં, કારણ કે ઘરનામ પૂરું થઈ ગયું છે. કાલે જવાનું છે આપણે જે ફાર્મે રાખ્યું એ વાડીએ. અને આપણે માલ બધા આરામ માથે છે, બધા બેઠા, એક વાંસરો ઊભો છે. બાકી વાતાવરણની વાત કરું તો ધીમો ધીમો પવન ઉડે છે અને વાદળા પણ આસા આસા દેખાય છે. ત્યારે બાજુ બહુ છે નહીં ઘાટા વાદળા, આસા આસા દેખાય. તો ચાલો આપણે કાલે જવાનું છે હાથી હાંકવા, તો બધા હાથી આપણે મેળવી નાખીએ અને ગાડામાં ચડાવીને મૂકી દઈએ. તો શું છે કાલે વહેલા સુધા નીકળી જવાનું રહે અને એ 2 દિવસમાં પૂરું કરી દઈએ તો આપણે વરસાદનો સમય થાય થાય છે હાલી જાય બે ઠેકાણે. તો ફાઇનલી આપણે આ બધો સામાન ગાડામાં ચડાવી દીધો છે અને આ ઘોડાનું સાહણું પણ બનાવી નાખ્યું, કારણ કે આજ આપણે બેલો બનાવેલો હતો. તો એ જો રાપુને એવું બધું હારે લઈ લીધું છે. કાલ આખો દિવસમાં સાહણું લાગી જાય એટલે કાલે સાહણું લાગી જાય એટલે પંપ દિવસે પાછો આપણે બેલો શરૂ કરી દેવાનો રહેશે ઘોડાનો. તો એ દોહરી ને પાના ને ડાટા ને રાપુન હાથીનાળ ને જોતર ને બધું લીધું છે, જે જે સામાન જોતો હોય. એટલે હવે કાલે શું છે કે આપણે 5:30 વાગે વહેલા નીકળી જવાનું છે. એટલે અત્યારે આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને આજે સીધું હાંકવા માંડવાનું છે આપણે. તો ફાઇનલી આપણે જો ભેંસું તો નવરા થઈ ગયા છે અને ગમાણીમાં નીણ પણ નાખી દીધી છે અને જો ખાંડ દેવાનું બાકી છે તો આગળ બા પેલા ખાંડ દઈ દે, પછી વાંસડાને ખાંડ દઈશું. અને જો ગમાણીમાં નીણ નાખી દીધી.
અને આજે છે અષાઢી બીજ, એટલે આજે છે આપણા ગામમાં આખ્યાન, એટલે આપણે જઈશું ઘડીક રામપીર બાપાના દર્શન કરવા. આજ મોટી બીજ છે એટલે જવું જ પડે દર્શન કરવા. તો ચાલો. તો વાગી ગયા છે 9 અને આપણે તો વાળું પાણી કરીને કમ્પ્લીટ થયા છીએ. બધા વાળું પાણી કરી લીધા અને લાઇટ પણ વહી ગઈ હતી, એટલે લાઇટ આવ્યા પછી આપણે વાળું પાણી કર્યા, કારણ કે હમણાં હમણાં જે પાછું બે ઝટકા મારીને ગઈ છે એક બે, લાઇટનું થોડુંક પ્રોબ્લેમ છે. વાંધો નહીં, આજ થોડોક પવન હતો એટલે એવું રહ્યું, બાકી લાઇટ તો હોય જ છે દિવસેથી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ, જય માતાજી.